ગામે મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ભીષણ ઘર્ષણ. રાજ્યભરમાં AAP દ્વારા કાળો દિવસની ઉજવણી. બોટાદ, ગુજરાત. બોટાદ જિલ્લાના હડદડ ગામે ગત રવિવાર 12 ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી AAP દ્વારા આયોજિત ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ સર્જાયો હતો. આ મહાપંચાયત બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં વેપારીઓ દ્વારા કરવામાં આવતી કથિત કડદા પ્રથા, વજનમાં કપાત અને લૂંટના વિરોધમાં યોજવામાં આવી હતી.
હવે એક એપીએમસીની ગુજરાતમાં 400થી વધુ નાની મોટી એપીએમસીઓ છે, મંડી માર્કેટો છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે 100 જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું.
ઘર્ષણ અને પથ્થરમારો. મહાપંચાયત માટે પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવી ન હોવા છતાં AAPના નેતા રાજુ કરપડાની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો એકઠા થયા હતા. ગેરકાયદેસર મંડળીને વિખેરવા અને લોકોને ડિટેન કરવા માટે પોલીસની ટીમ હડદડ ગામે પહોંચતા જ વાતાવરણ તંગ બની ગયું હતું.
હતું તો ભાજપના ઈશારા ઉપર આંદોલનને ઉગ્ર બનાવવામાં આવ્યું. પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો. ઘરમાં ઘૂસી ઘૂસીને, મા બેન દીકરીઓ ઘરમાં હોય છે ત્યારે આ પોલીસ વાળાને કોણ
ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો, જેના કારણે પોલીસની ગાડીઓમાં પણ નુકસાન થયું હતું અને એક પોલીસ વાનને ઊંધી વાળી દેવામાં આવી હતી. આ હિંસક ઘટનામાં ડીવાયએસપી મહર્ષિ રાવલ અને એલસીબી પીઆઈ એજી સોલંકી સહિત ચારથી વધુ પોલીસકર્મીઓને ઇજાઓ પહોંચી હતી. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. આ બનાવ બાદ હડદડ ગામમાં તાત્કાલિક અસરથી એસઆરપીએફની કંપનીનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા AAPના નેતાઓ પ્રવીણ રામ અને રાજુ કરપડા સહિત કુલ 85 લોકો વિરુદ્ધ હત્યાનો પ્રયાસ, ષડયંત્ર અને ગેરકાયદેસર મંડળી બનાવવાના આરોપસર એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. રાજ્યભરમાં કાળો દિવસ અને વિરોધ પ્રદર્શનો. બોટાદના હડદડ ગામે ખેડૂતો પર ભાજપ સરકાર દ્વારા કથિત રીતે કરવામાં આવેલા કાળા કેર અને પોલીસ અત્યાચારના વિરોધમાં આજે સોમવાર 13 ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર રાજ્યમાં કાળો દિવસ જાહેર કરીને વિરોધ પ્રદર્શનો યોજવામાં આવ્યા. સુરત. સુરતમાં વિરોધ પ્રદર્શન દરમિયાન AAPના નેતાઓ અને કાર્યકર્તાઓની પોલીસે ખેંચી ખેંચીને ટીંગાટોળી સાથે અટકાયત કરી હતી. જૂનાગઢ. જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલની આગેવાનીમાં કાર્યકર્તાઓએ માથા પર કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવી રોષ વ્યક્ત કર્યો હતો, જેને લઈને પોલીસે તેમની અટકાયત કરી હતી. વડોદરા. વડોદરામાં પણ AAPના કાર્યકર્તાઓએ ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. અટકાયત. વિરોધ પ્રદર્શનના પગલે AAPના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પણ બગોદરા નજીકથી અટકાયત કરવામાં આવી હતી, જ્યારે તેઓ બોટાદ તરફ જઈ રહ્યા હતા. આમ બોટાદ એપીએમસીના કડદા પ્રથાના વિવાદે ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો લાવી દીધો છે અને આમ આદમી પાર્ટીએ આ મુદ્દાને ખેડૂતોના અધિકારના આંદોલન તરીકે રાજ્યભરમાં ઉગ્ર બનાવ્યો છે.